કાંકરેજ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રાજસ્થાન રાજ્યના જાલોર પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી ચોરાયેલ ઇકો ગાડી સાથે એક ઈસમને પકડી પાડતી એલસીબી પાલનપુર. કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાના ગુનાઓના ભેદ ઉકેલવા સારું મળેલ સૂચના આધારિત વી જે પ્રજાપતિ એલસીબી પીઆઈ પીએસઆઈ પીએલ આહિર સાહેબના માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીને આધારે તપાસ કરતા થરા વિસ્તારમાં શંકાસ્પદ હાલતમાં એક ઇકો ગાડીની સાથે એક ઈસમને પકડી અને તેના કબજામાં રહેલી ઇકો ગાડી R T O number R J one six C A seven nine zero વનના કાગળો માગતા ગલ્લા તલ્લા કરતા ઇકો ચાલક હિતેશભાઈ સોનારામ જાતે માળી ગેલોત ઉંમર વર્ષ છવ્વીસ રહેવાસી ડીસા ને રાજસ્થાનના ઈસમ પાસે R J one six C A seven nine zero one નંબરવાળી ગાડીના કાગળ માગતા તપાસ કરતા રાજસ્થાન જાલોર પોલીસ સ્ટેશન મથક ખાતે ગુના registration number zero two one zero two zero two four B N S કલમ થ્રી ઝીરો થ્રી ટુ મુજબ ગુનો રજીસ્ટર થયેલ, જે ઇકો ગાડીની કિંમત એક લાખ પચાસ હજાર તથા મોબાઈલ પાંચ હજાર મળીને એક લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે કલમ એકસો છ મુજબ કબજે કરીને ઇકોના ચાલક ઈસમને કબજે કરીને થરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. Palanpur L C B P S I P L Ahir, head constable Kismatji Bharatbhai Vishnubhai Pradhanji Jaypalsinh Ashokbhai સહ એલસીબી સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, speed news seventeen live.